શાળાના ભૂલકાઓને ટ્રકમાં જોખમી મુસાફરી કરવા બાબતે શિક્ષકોની ઘોર બેદરકારી સામે આવી. મહેસાણા જિલ્લા શિક્ષણ પ્રશાસનની પરિવહન માટેની ગાઈડલાઈનનો સરેઆમ ભંગ કરવામાં આવ્યો. મહેસાણામાં ફુવારા પાસે આવેલા ટાઉન હોલમાં જાદુગરનો શો જોવા શાળાના ભૂલકાઓને એક ટ્રકમાં ઘેટા બકરાની માફક ખીચોખીચ ભરીને લાવવામાં આવતા ભારે વિવાદ સર્જાયો હતો. જે બાબતે તપાસ કરતા માલુમ પડેલ કે મહેસાણાના તળેટી ગુજરાતી શાળા તેમજ રામોસણ પગાર કેન્દ્ર શાળાના વિદ્યાર્થીઓને ટ્રકમાં ખીચોખીચ ભરી ટાઉન હોલ ખાતે જાદુગરનો શો જોવા લાવવામાં આવ્યા હતા. મળતી માહિતી પ્રમાણે જિલ્લા શિક્ષણ અધિકારી નિજાણ બહાર શાળાઓએ આ આયોજન કરેલું તેમજ બંને શાળાઓના આચાર્યને નોટિસ પાઠવવામાં આવશે. મનોરંજન પેટે પચાસ ફી વસૂલી, પણ શિક્ષકોએ બાળકોના પરિવહન બાબતે ગંભીર બેદરકારી રાખેલી.